વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો આણંદના અંબાવ ગામમાં બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું. ઈંટના ભઠ્ઠા પાસે રહેતા છ જેટલા બાળકોને અસર પહોંચી છે. બિન ગુજરાતી પરિવાર ઈંટના ભઠ્ઠા પર જ રહેતો હતો અને બાળકોને આંકલાવની હોસ્પિટલમાં અત્યારે દાખલ કરવામાં આવ્યા છે. ફૂડ પોઈઝનિંગનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ છ જેટલા બાળકોને અસર પહોંચી છે. આણંદના અંબાવ ગામમાં બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. ઈંટના ભઠ્ઠા પાસે છ જેટલા બાળકોને અસર પહોંચી છે. બિન ગુજરાતી પરિવાર છે કે જે ઈંટના ભઠ્ઠા પર જ રહેતો હતો અને તેમાં છ જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર પહોંચી છે. બાળકોને અત્યારે હાલ આંકલાવની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને હાલ ફૂડ પોઈઝનિંગનું કારણ સામે નથી આવ્યું. અને આજ મુદ્દે સંવાદદાતા ઘનશ્યામ ફોનલાઈન પર છે. ઘનશ્યામ, આણંદના અંબાવ ગામમાં બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે, કોઈ કારણ સામે આવ્યું છે?
વૈભવી, ચોક્કસથી ગત મોડી રાતની ઘટના છે અને ગત મોડી રાતે છ જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું હતું. મહત્વની વાત એ છે કે અંબાવના ઈંટોનો એક ભઠ્ઠો છે, તે ભઠ્ઠા ઉપર પરપ્રાંતીય જે પરિવાર છે તે મજૂરી કામ કરે છે અને તેમના છ જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા તત્કાલ સારવાર અર્થે આ આંકલાવની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. જોકે હાલ જે બાળકો છે તેમની સ્થિતિ સ્થિર છે, પરંતુ બાળકો ગુજરાતી ભાષા સમજતા ના હોય, અસ્પષ્ટ ભાષામાં તેમને શું ખાધું હતું તે પણ તે જણાવી નથી શકતા, એટલે જે ફૂડ પોઈઝનિંગ પાછળનું કારણ છે તે અકબંધ છે અને હાલ જે બાળકો છે તેમની પરિસ્થિતિ સ્થિર છે. જી.
બિલકુલ, આભાર ઘનશ્યામ તમામ જાણકારી માટે.